આપણા જ પૈસાનું આપણને જ ખવડાવવાના છે. બનાસકાંઠામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરના ભાજપ પર પ્રહાર. કહ્યું, ગોળ આપે તો ખાઈ લેજો, આપણા જ પૈસાનો છે.
ગોળ આપે તો ખાઈ જજો, તમારા તમારા પૈસાનો છે, એમના પૈસાનો લાવવાનો નથી. પૈસા આપે તો લઈ લેજો, જે આપે એ લઈ ખાઈ જજો, પી જજો. આપણા જ પૈસાનું આપણને ખવડાવવાના છે. એ પૈસા ક્યાંથી લાવે છે તમને ખબર છે. આપણા પૈસા પરસેવાના પૈસા છે, આપણા દૂધના પૈસા છે, અને તમને હરાવવા માટે નીકળ્યા છે, તો તમારે અહીં સમજી જવાની જરૂર છે. જેમ તમે આદિવાસી અને બીજા બીજા સમાજના માલિક હોય, દોતાની ચિંતા ના કરો, અમે બધું ફોડી નાખશું. તમને ફોડવા પાલનપુરથી નીકળ્યા છે ને, એમને ફોડી અને પાલનપુર પાછા મોકલી દેજો એવી પણ વિનંતી કરું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.